રાજકોટમાં આજથી શરૂ થઈ T20 tournament કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે પ્રારંભ થયો છે. નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમમાં જામશે જંગ. ટુર્નામેન્ટમાં સૌરાષ્ટ્રની અલગ અલગ ટીમો ટકરાશે. મનસુખ માંડવિયાએ મેદાનમાં ઉતરીને ફટકાબાજી કરી હતી. IPL બાદ બેંગાલુરુમાં બનેલી ઘટના પર તેમણે દુઃખ પણ વ્યક્ત કર્યું હતું. તો આજથી અલગ અલગ ટીમો ટકરાવાની છે અને સૌથી મહત્વની વાત એ છે કે IPL બાદ બેંગાલુરુમાં જે ઘટના બની તેના પર દુઃખ પણ વ્યક્ત કરવામાં આવ્યું. ત્યારે મનસુખ માંડવિયાએ મેદાનમાં ઉતરીને ફટકાબાજી કરી હતી, જેના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો.
આ એ પ્રકારની ટુર્નામેન્ટ છે જેમાં એક IPL અને નેશનલ લેવલનું ખેલાડીઓ પ્રેશર ઝીલતા શીખશે. એ લેવલનું ક્રિકેટ અહીંયા રમવાનો એમને અવસર મળશે. મેં આજે જોયું, જાણ્યું, સારા ખેલાડીઓ, સૌરાષ્ટ્રના IPLમાં રમેલા ખેલાડીઓ પણ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લઈ રહ્યા છે. મારી અપેક્ષા છે કે અહીંથી ખેલીને ખેલાડીઓ પોતાનું ઉત્તમ કેરિયર પણ બનાવશે, રાષ્ટ્ર માટે અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમીને.